નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં આવીશો? અને હું અને મારો મિત્ર જઈ રહ્યા છીએ આપણે વેલનાથ બાપુની સમાધિની જગ્યાએ. તો જો માલાભાઈ આગળ જઈ રહ્યા છે. બહુ મસ્ત નજારો છે જોવાલાયક. કેમ કે થોડુંક હવે બોલવા મનીમાં કહેવરાવે, કેમ કે પરિક્રમા કરી અને પછી હવે ગિરનાર ચડ્યા એટલે હવે થાકી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે દર્શન કરાવશું.
અહીંયા મમરા ભરાઈ ગયા છે, પગમાં ફૂલે ફૂલ મમરા ભરાઈ ગયા છે, તોય હાલ્યા જઈ.
વેલનાથ બાપુની જગ્યા જઈશે એમ કહેશે કે ફૂલે ફૂલ થાકી ગયા છે. અને કુદરતી નજારો તમે જોઈ લ્યો, અતિ સુંદર. તો બને ત્યાં સુધી વિડીયોમાં બના રહીજો અને વિડીયો પૂરો પણ જોઈજો. થોડી જ વારમાં આપણે વેલનાથ બાપુના દર્શન કરાવશું. થાકી તો ગયા છીએ, પણ કીધું કાંઈ વાંધો નહીં. અડધી જો અલગ તરહના ફૂલ છે. ગિરનાર તો ગિરનાર છે ભાઈ. એમાં થોડો હિમાલયનો દાદો કીધો ઈશ. હે માલા, હિમાલયનો દાદો એમણામ થોડો કીધો ઈશ. વાહ,
બે કિલોમીટર જેવું થાય.
જય ગુરુદેવ.
બજરંગબલી. હા, મજા આવે. હું થોડી આવી જગ્યા જોવી હોય તો પછી કષ્ટી તો પડે જ ને થોડી.
કયું કામ ભાઈ?
ધંધુકા ધંધુકા.
ધંધુકા આવો માટે બાજુ આંટો મારવા. જોઈ લ્યો રસ્તો કેવો છે. લાઈક કરી દો. કેમ છે ભાઈ? મજા મજા?
એટલે આમ લીપ ફેંક દેવાય તારે.
રવિડા લેને એનો હાથ.
હવે ઢગલો હે લીપ બે
મારો લે લે ભેગો એમાં હાલ.
બે ચાર છ આઠ દસ બાર તેર આમ છે.
હમ
બધા આમ કેવો વિચાર કરતા છે, આમ જો બધા બેઠા કાં.
આપણે ઓલું ઝૂંપડું દેખે ને એ થાય.
હા, બોલો ને, પીચ બનાય.
હા, ફીરી.
લાવો બનાવ.
ક્યાં આયા?
દર્શન તો કરી લે વેલનાથના.
હા,
હેઠે આયા મોઢા આયા.
જો કુદરતી નજારો, વેલનાથ બાપુની સમાધિની જગ્યા. જો માલાભાઈ,
ભાઈ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ સંત શ્રી વેલનાથ બાપુની જગ્યાએ અને હવે અમે કરી લઈએ છીએ દર્શન.
નો મટવાના મામા કોઈને.
તમને પણ કરાવી દઈ દર્શન.
કાંઈ વાંધો નહીં, કરી લ્યો દર્શન. હાલો.
તમે બધા પણ કરી લ્યો.
ઉપરનો નજારો લઈ લો.
કરી નાખો.